જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? વાગી ગયા છે 8:30 ને જો પપ્પા એને ભાણવા છે પાઉંભાજી લેવા જઈ લ્યો.
હાલો પાઉંભાજી ખાવા.
હજી આમાં પાવ છે, પાવ ને ભાજી આમાં હે.
હજી પાઉં છે આમાં. હા,
આવી જાઓ બધા યુટ્યુબ ફેમિલી પાવભાજી ખાવા મિત્રો.
પ્રોગ્રામ કરી નાખ્યો પાઉંભાજીનો.
જેને કેદીનો કહેતો હતો પાવભાજી ખાવી, પાવભાજી ખાવી, લઈ આવી. હું ઈ મારે વાંધો ને પણ
આમાં ભાજી નાખી ને એટલે
ભાજી.
આ ભાજી જો.
ભાજી ડાયરેક્ટ વાટકામ નાખી દીધી હોત તો હું એવી એ વાટકામ નાખી તો શું?
જરા હું ચાકુડી લઈ આવું છું ને.
હાલો હવે અમે ખાઈ લઈ, પછી હવે સીધા સવારે મળી.
હા,
તો જય દ્વારકાધીશ, રામ રામ, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને. જો અટાણે બધા છે ને અમે માંડવી હારવાની છે બરાબર. મમ્મી પપ્પા જો છે ને મોઢા બાંધે છે.
જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જો મિત્રો, આજે આપણે માંડવી હરવાની છે. આ કાંધાણી ભૂકાણી આપણે 14 ગુણી ભરી અને જે આપણો પેકબંધ ઢીગલો તો પડ્યો, એટલે આજે આપણે બપોર સુધી હારવાની છે. હજી હરા હે ને બીજી કંઈક કાલ હારી હું
14 ને એક પથ્થર ને 15 થઈ ગયું.
15 ગુણી આ હે ને કંઈક મિત્રો આપણે ભરી હતી પ્રથમ 22 નંબર 30 ગુણી થઈ ગઈ ને હજી આપણે ઢીગલો તો પેકબંધ પડ્યો હે.
22 નંબર આ 30 ગુણ થાય.
હા,
એ આજે આપણે હારવાની છે, બધી ઘરે નાખી દેવી હારીને, તો અહીંયા વાવણું થઈ જાય ને એની માટે હે ને આપણે આ ચોખ્ખી કરે લે, ઓલી જોઈ નથી આપણે, એને એમને એમ નાખી દેવી હડવે, પછી ઘરે નિરાતે જોવું એને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. તો હાલો, આવું કઈ કામ હાલે છે માંડવી હારવાનું.
તો આપણે મસ્ત મજાનું ગાડું ભરાઈ ગયું છે અને પપ્પા બાંધવાનું હોય કઈ
એટલે હાથ રાખ નાળો બાંધી ને કામ તો બધું આવી જાય.
ના, કાંઈ ના થાય. વાહ, તમે અહીં ધ્યાન રાખતા હાલો.
જરાક આમ ટેકો રાખજો, નકર બાંધી દે.
ત્યાં હું ભરાઈ ગયું બરાબર ગાડું આપણે મસ્ત મજાનું દેશી દેશી બધો ભાઈ. હા એના ભાઈ
જરાક હાથ રાખજો.
તો હાલો, આપણું મસ્ત મજાનું ગાડું ખાલી થઈ ગયું છે. અને રીનાભાઈ, મોજ ને? થાકી ગયા. તો આપણે ગાડું લઈને જવા દઈએ હવે. હાલો. હવે ઢગલો તો આપણે ખોલ નાખ્યો.
અને આપણે હાલવાનો ઘરે.
અને હવે ઘરે હાલવાનો. આ કઈ કીધી ખૂટી ગઈ, રામ રામ જાણે. હે? સારું, બે ત્રણ દી ખૂટે ને સારું એ તા.
એક તો ને ટોલી ભરી આ નહીં તારે હે, અહીંયા કેટલી ટોલી છે? ટોલી તો ઘણી થઈ તો ચાર પાંચ ટોલી માલ આવે. પાંચ ટોલી તો પાકો, પાંચ ટોલી માલ છે ને આપણે કેટલી 30 ગુણી ને અઢી ટોલી માલ તો ઘરે વયો ગયો. અઢી ટોલી ગયો ને હજી આ પાંચ ટોલી માલ પડ્યો. પાંચ ને છ ને સાત, સાડા સાત ટોલી માલ થયો આપણે 10 વીઘામાં મિત્રો. જો મિત્રો, ઓલા હે ને મા દીકરા ખાલી કરે, ત્રણ બચકા હે ખાલી. જીનેશ હે ઉપાડી લે, તાકાત વાળો હે ભાઈ, ભાઈ જીનેશ. અહીંયા આપણે માંડવી નાખવાની છે મિત્રો, તો નાખી દઈ. ત્રણ ફેરા હેર્યા આપણે. હાલો, આજે હાંજે હરાઈ જાય કે શું થાય, લગભગ હરાઈ જાય કા રોહિત?
હા, હારી નાખી દે.
હાંજે હાર લેવી આજ માંડવી.
હા. ઓય ભાઈ, તમારી સ્પીડ ભારી હો પણ.
ઓય, સ્પીડ આવે ને.
મમ્મી, આ કેટલા ગાડા ગયા?
ત્રણ ગાડા ગયા ના, ચોથું ગાડું ભરાય.
આ બધું એટલો રહ્યો હે હવે. આ પપ્પા જો ફાકી ખબર કે. અરે વાહ, અરે વાહ, રોહિતભાઈ, વાહ, વાહ.
કામ હાલે મિત્રો. જો સામે ભરાય છે મમ્મી, રોહિત, બધા ભરાય. આપણે પાંચ ફેરા નાખીએ એવા, આ છઠ્ઠો ફેરો ભરાય. હજી ચાર ચાર ફેરા થઈ ગયા. બતાવું તમને. હા, જાંબુડા નોયડા નો વગરના ઘા મારે છે. અને આજ મજા આવે, વાંધો નથી કંઈ. થોડું હાલવું પડે, બાકી ઊભે વધારે હાલે એથી. નહીં જીનેશ? જીનેશ જો ગુણી મારે બેઠો, મારે જીનેશને મોઢા બાંધવાના, ઓલા મા દીકરાને બેને ભરી દેવાની અને વાં છોડી દઈએ, હું ઉતારીને ખાલી કરી નાખું. અને હજી મિત્રો આપણે ફેરા થાય, આ છઠ્ઠો ફેરો ભરાય છે ને હજી ટૂંકમાં હે ને ત્રણ ફેરામાં નહીં જાય, ચાર ફેરા બાકી છે. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જાય. મળીને મિત્રો, આજ તો હે ને ભૂર કાયદેસર હિયારા જેવી કંઈક ઋત આજ દેખાય એવું લાગે કે હિયારો હોય તો હોય. હવે ટૂંકમાં વાવેતર કરવામાં કંઈ વાંધો નહીં આવે એવું દેખાય.
એવું ના હોય ને, રામ રામ.
જો રોહિત રામ રામ કીએ ને વેરું નથી, રોહિત ઉપડેથી ભરે. તમને બતાવું મિત્રો અહીંયા જઈને. હાલો હું જનેશ, આપણે મોઢાનો આગો થઈ ગયો, બાંધ લઈ ગયા હવે. હાલો, 11 11 બાચકા ટૂંકમાં ભરી મિત્રો, એટલે ગુણીમાં જાજુ ઓછું નથી, એક એક લોયા જેટલે જ અધૂરી રહીએ. અમુકમાં તો લોહી નથી આવતું, અમુકમાં તો અડધું અડધું લોહી ખાલી આવે. મોઢા આખા ભરાય ને બધાને એ રીતના બાચકા હે. તો જો આ રીતે ગુણીનું કામ હાલે છે ને અહીં રોહિતભાઈ મારો ભરે છે ને આપણે હજી આ માંડવી કેટલી છે ટૂંકમાં ખબર, હજી ચારક ફેરા થઈ જાય. એના આપણે બાચકો ભર્યું હોય અને રોહિત ને એની મમ્મી બે ભરે છે. અહીંયા રોહિત બેઠો છે.
રોહિત ઊભો ઊભા.
રોહિત સારું કામ કરે ને જ ભરવા અમને રોહિત. તો હાલો મિત્રો, ભર લઈ ગાડું, બરાબર, મળીએ ભાઈ આગળ આગળ.
આગો આવી ગયા હા. આપણે માંડવી હજી હારવાની બાકી રહી ગઈ છે, ત્રણ ગાડા જેવું થાય હજી, બરાબર. હવે જાય હારવા, બરાબર, જેને ભાઈ મારા કો હે.
તો હવે જો એટલો ઢીકલો રહી હે.
મિત્રો, ઢીકલામાં હાઈ એક ડવર આવ્યો તો હું તો એમાં ખોટી થયો. આપણે આ દવામાં ફેરો ભરાય સવારનો. હજી આ દવામાં ફેરામાં રહી જાય આ હે ને મિત્રો, માંડવી બહુ માંડવી છે, છૂટતી નથી હારી.
ગાડા ને ગાડા.
આ દવામાં ફેરો હે સવારનો. આપણે 11 11 ગુણી ભરી જાય. એક 14 ગુણીનો ફેરો હોય પરસન ભર્યો ને સવારે, બાકી 11.
હવે એને હમાર તો કાલે જ આલી ગયો તો. આમાં ઢેફા બહુ હતા, આમાં આઈકું ઓટોવેટર. વાહ, આઈકું.
હાલો મિત્રો, માંડવી જો હાલી લીધી, છેલ્લું ગાડું છે, બરાબર. અને જો ડાસા જો અમારે કેમ મસ્ત બધા ડાસા છે, બરાબર. જો હારી હવે. અહીં ત્યાં મિત્રો માંડવી હારી હારી થાકી ગયા હવે, બોલો.
સવારને હારી કરાય.
હવાના આ દહમાં.
દવામાં ફેરો હે અને હજી ચાર પાંચ.